નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ઓગણીસ તારીખ નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ગઈ રાત્રે દિવસના પાલની આવક બંધ હતી, સવારમાં પાલની આવક ખોલવામાં આવેલી હતી, તેની હિસાબે પાલ થોડાક ઓછા આવેલા છે અને ગુણીની આવક થોડીક ઝાઝી જોવા મળી છે. અને આજે હરાજી લગભગ પહેલાં સૌથી પહેલાં ગુણીમાં લેવાની આવવાની છે, તમે જોઈ શકો છો. ને આ એક ગાળો કાલનો પડતર રહી ગયો હતો મિત્રો, તેની હરાજી પહેલાં લેવામાં આવી રહી છે મિત્રો. ત્યારબાદ ગુણીની હરાજી પત્યા બાદ પાલની હરાજી લેવામાં આવશે મિત્રો. ને પાલની વાત કરીએ તો પાલે ડૂમ નંબર ચારમાં ઉતરેલા છે મિત્રો, પોણા ભાગનું ડૂમ પાલમાં પણ ભરેલું જોવા મળી રહ્યું છે. ને અંદાજિત આવકની વાત કરીએ તો પચીસથી સત્યાવીસ હજાર ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે. આ માહિતી તમને સારી લાગી હોય ને તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, હજાર એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એક હજાર એકાણું, છન્નું, હા, હજાર છન્નુંમાં લખજે ભાઈ આપણે મોસમ મનસુખભાઈ આવું કામ છે.
એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ છે, એક હજાર ને છન્નું રૂપિયાનો ભાવ છે તે ને સાડત્રીસ નંબર જાત છે, એક હજાર ને છન્નું રૂપિયામાં વેચાણી છે.
છત્રીસ, હજાર છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, હે સાઠ, એકોતેર, છોતેર, જાઓ તો છોતેરમાં લખજો ભાઈ આપણે જીપુ લખજો, આરામ તો લખજો ભાઈ હજાર
એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે, એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને છોતેર રૂપિયામાં વેચાણી છે. એકદમ સારો માલ સૂકો હોય પણ પોપટે થોડીક ધૂળ જોવા મળી રહી છે.
છત્રીમાં લખજો રાધે.
હજાર છત્રીસ છે ને, હજાર છત્રીસ છે.
હાલો.
ભાવ છે, ક્વોલિટી તમે જોશો એક હજાર ને એક હજાર
નવસો રૂપિયા, નવસો રૂપિયા, બે, અગિયાર, એકવીસ, એકત્રીસ, નવ એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, હાલો સમજો, છાસઠ, એકોતેર, તોતેર, નવ છોતેર, નવ છોતેર, એકાસી, આ નવ ને એકાસી રૂપિયા લખજે ભાઈ આપણે સોમેશ્વર.
નવસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. જો ઓગણચાલીસ નંબર માંડવી છે, થોડીક મીડિયમ છે, ધૂળવાળી છે, નવસો ને એકાસી રૂપિયાના ભાવ છે આ માલના.